Rajkot મહાનગરપાલિકા પ્રોજેક્ટ શાખા દ્વારા A division police station, Aji Dam police station, Gandhigram police station અને rajkot તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરકારશ્રીની વિવિધ યોજના અંગેના કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં દેનુલ્મ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત ધંધો રોજગાર શરૂ કરવા માટે રૂપિયા બે લાખ સુધીની વ્યક્તિગત લોન તથા રૂપિયા દસ લાખ સુધીની જૂથ લોન તથા પી એમ સ્વનિધિ યોજના અંતર્ગત મળતી તબક્કાવાર દસ હજાર, વીસ હજાર તથા પચાસ હજાર સુધીની લોન ફેરી પ્રકારનો વ્યવસાય કરતા લાભાર્થીઓને બેંક મારફત આપવામાં આવે છે. આ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ વધુને વધુ લાભાર્થીઓને મળે તેમજ તેઓના જીવનધોરણ સુધરે આ માટે rajkot શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનો ખાતે લગત બેંકોના પ્રતિનિધિશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક સુરક્ષાની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળી રહે તે માટે પ્રયત્નો કરવામાં આવેલ હતા. અહેવાલ વિજય મકવાણા.